આપણી સાથે ચંપાબેન છે. ચંપાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેવી આપણો ટ્રીટમેન્ટનો અનુભવ રહ્યો બાને, બરાબર? ચંપાબેન ક્યાંથી આવ્યા બેન?
રાજકોટથી.
રાજકોટથી આવ્યા. શું તકલીફ હતી કહેશો બેન જરા?
કમરની ને પગની તકલીફ, દુખાવો હતો.
કમરમાં અને પગમાં તકલીફ તકલીફ થતી તો શું શું તકલીફ આવતી બેન?
હા, એટલે બેસાતું નહીં ને ઊભું ન રહેવાય.
કેટલી વાર બેસી શકતા?
પાંચ મિનિટે ન બેસી શકતી.
પછી ઊભું કેટલી વાર રહેવાતું બેન?
એ પાંચ દસ મિનિટ ઊભું રહેવાય.
ટૂંકમાં પાંચ દસ મિનિટ ઊભું રહેવાતું, પાંચ દસ મિનિટ બેસાતું. ચાલવામાં?
ચાલવામાં થોડીક તકલીફ થતી, પણ ધીરે ધીરે ચલાતું.
બરાબર. અચ્છા, ચાલવામાં એટલી બધી નહોતી, પણ બેસવામાં અને ઊભું રહેવામાં બહુ વધારે તકલીફ હતી.
હા, ઊભું રહેવું બહુ વધારે થાય.
અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી બેન?
મને અહીંયા હું આવી ને ત્યારે બે મહિના થઈ ગયા હતા, અને આ બે મહિના બીજા થયા.
અચ્છા,
ત્રેવીસ તારીખે મારે ચાર મહિના પૂરા થઈ ગયા.
બરાબર. ટૂંકમાં અહીંયા આવ્યા ત્યારે બે એક મહિના જૂની તકલીફ હતી.
થઈ ગયા. હા, બે મહિના થયા હતા. રાઈટ.
બરાબર છે. હવે ચંપાબેન, આપણે તમે છે ને ત્રેવીસ દસે પહેલી વખત તમે આવ્યા, બરાબર?
હા,
ત્રેવીસ દસે એક બે ત્રણ ચાર પાંચ છ સાત, આજે ટોટલ તમે સાત વખત આવ્યા બેન.
સાત.
હવે હવે ચંપાબેન કેમ લાગે છે?
બહુ સારું લાગે છે. હા, દુખાવો નથી.
હવે કઈ તકલીફ આવે છે બેન?
નહીં નહીં નહીં, જરાય નહીં.
ચાલવામાં કઈ તકલીફ, બેસવામાં, ઊભું રહેવામાં?
નહીં નહીં, હવે તો ઘણી વાર બેસી શકું છું.
હવે કેટલી વાર બેસી શકો છો? હવે બેસવામાં વાંધો નથી, ઊભું રહેવામાં વાંધો નથી, ચાલવામાં વાંધો નથી.
નહીં નહીં,
તમે પહેલા કરતા કેટલું સારું કહી શકો બેન?
અરે હાવ નોર્મલ થઈ ગયું. હાવ એટલે હાવ જરાય દુખાવો તો છે જ નહીં હાવ.
હાવ નોર્મલ, હોય સો ટકા સારું થઈ ગયું. બરાબર છે. હવે ચંપાબેન, હવે આપને તકલીફ શું હતી? તમારા એમઆરઆઈ ની રિપોર્ટની અંદર મેં તમને સમજાવ્યું, આ એક ચોથા પાંચમા મણકાની અને એક એલ ફાઈવ એસ વન અને એલ થ્રી એલ ફોર, આ બે ત્રણ ગાદીઓ ખસી ગઈ હતી.
હા,
ગાદીઓ ખસીને આપણી આ નસો દબાતી હતી. એ નસોની અંદર લોહી બહુ ઓછું આવતું. તમે ચાલો કે વધારે બેસો કે વધારે ઊભા રહ્યો તો આમાં લોહી ઓછું આવે, એટલે તમારે ટૂંકમાં તમને સહન ના પડે, ખાલી ચડવા મળે કે દુખવા મળે કે ફાટવા મળે એવું થાય. આપણે શું કર્યું? સેટિંગ કર્યું, આ ગાદીઓને સેટ કરી, આ નસો છૂટી પાડી, આ નસો છૂટી પડી એટલે આપણે ફાયદો થયો બેન, બરાબર? મૂળ આપણે આનું સેટિંગ કર્યું.
થઈ જશે. હા,
હમણાંનો એક્સરે પણ આપણો સારો છે, બરાબર? અને ચંપાબેન, કેવી લાગી તમને અમારી સારવાર બેન?
બહુ સરસ લાગી.
ખાસ મેઇન વસ્તુ બેન, ચંપાબેન, મારા તરફથી અહીંયા તમને કોઈ દવા આપવામાં આવી બેન?
નહીં નહીં.
બરાબર? દરેક દર્દી માટે પ્લસ પોઈન્ટ એ છે કે અહીંયા અમે દવા નથી આપતા, બરાબર?
હા
જે માટે છે આપણે નેચરલી એનું સેટિંગ કરીને આપણે મટાડીએ છીએ બેન, બરાબર ને ચંપાબેન? અને ચંપાબેન, આ વિડીયો યુટ્યુબ પર મૂકીએ બેન?
હા, મૂકજો.
તમારી જેવી તકલીફવાળા પેશન્ટો જોવે તમને ખ્યાલ આવે.
હા, ખ્યાલ આવે.
મેઇન ગોલ અમારો એ હોય કે તમારી જેવી તકલીફવાળા પેશન્ટો જોવે, વિધાઉટ મેડિસિન સર્જરી આપણે આપણી સેટિંગથી સારું કર્યું બેન, બરાબર?
હા.
સારું, ચાલો. ઢીલું. બસ બસ બસ. ઢીલું. બસ બસ. બસ બસ. ચાલો, સફા.
ચાલો. શ્વાસ. ચાલો.